વરાણા ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરના મેનેજરનો વિદાય સમારંભ યોજાયો. 30 વર્ષથી સેવા આપતા નાગરભાઈ આચાર્ય ભક્તોના દિલમાં સમાઈ રહેતા. વઢિયાર પંથકમાં આવેલ ભવ્ય તીર્થધામ વરાણા ખાતે આઈ ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિર આવેલ છે. વઢિયાર પંથકમાં સમી હારીજ તાલુકાનું પ્રસિદ્ધ યાત્રાધામ વરાણા ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિરમાં 30 વર્ષથી સેવા આપતા મેનેજર એવં મહેતાજી નાગરભાઈ આચાર્યએ નિવૃત્તિ લેતા ટ્રસ્ટ દ્વારા વિદાય સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાતનું વઢિયાર પ્રદેશનું પ્રસિદ્ધ યાત્રાધામ આઈ શ્રી ખોડિયાર માતાજી વરાણા ધામમાં વાવ થરાદ તાલુકાના ભાટવર ગામના નાગરભાઈ આચાર્ય છેલ્લા 30 વર્ષથી વરાણા ખોડિયાર ધામમાં આચાર્ય તરીકે સેવા આપતા હતા, ત્યારે ગત રોજ તેઓએ સ્વેચ્છાએ નિવૃત્તિ લેતા ખોડિયાર મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મંદિરના તમામ ટ્રસ્ટીઓ તેમજ વરાણા ગ્રામજનો, તેઓના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો અને આઈ શ્રી ખોડિયાર માતાજીના ભક્તો પણ મોટી સંખ્યામાં હાજર રહી સાલ ઓઢાડી અને મોમેન્ટ આપી મેનેજરશ્રીને વિદાય આપી હતી. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા તેઓએ મંદિરમાં બજાવેલ ફરજની અને સેવાની ભક્તોને વાકેફ કર્યા, મંદિર વતી આભાર માન્યો હતો. જ્યારે વરાણા આઈશ્રી ખોડિયાર યાત્રાધામની વાત કરીએ તો આ ખોડિયાર ધામમાં દર વર્ષે લોકમેળો મહાસુદ એકમથી પૂનમે ભરાય છે ને પારંપરિક રીતે તલ ગોળની સાણીની ધાણી ચડાવી અઢારે આલમમાં ભાવિકો ધન્યતા અનુભવે છે. ખોડિયાર માતાજીના જૂના સ્થાનક થડા અને સ્વામી સમાવી નવીન ભવ્ય મંદિર બનાવેલ અને 2003માં ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલ. આ તમામ કાર્યનું સંચાલન નાગરભાઈ આચાર્યએ સંભાળ્યું હતું. તે પછી મંદિરમાં જે જરૂરત હતી તેની ટ્રસ્ટીઓ સાથે વિચાર વિમર્શ કરી સુવિધાઓ માટે મહેનત કરતા રહ્યા અને મંદિરમાં તમામ સુવિધાઓ ઊભી કરી, જેમાં ભવ્ય ધર્મશાળા, ભોજનાલય માટે મોટો હોલ સહિત તમામ વ્યવસ્થા કરવામાં આવી અને સ્થાનિક ટ્રસ્ટ તરફથી નિઃશુલ્ક ધોરણે સેવા આપવાની સારું કરી, જેમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વિના આ ટ્રસ્ટમાં 30 વર્ષથી મુખ્ય મેનેજર મુનિમ મહેતાજી તરીકે સેવા આપતા શ્રી નાગરભાઈ આચાર્ય બ્રાહ્મણ, મૂળ વાવ થરાદ બાજુના ભાટવેર ગામના ગ્રેજ્યુએટ, પણ મહેનતુ, પ્રામાણિક, હોશિયાર, મળતાવડા, માયાલુ અને સજ્જન, જેઓએ ગત રોજ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી હતી. તેમાં આઈ શ્રી વારાણા ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભક્તો, ગ્રામજનો, ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા અને ભોજન પ્રસાદ પણ લીધી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.